iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે આદિવાસીઓની સાંસ્કૃતિક પરંપરા મુજબ જુવારાની વાડીનું વિસર્જન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે આદિવાસીઓની સાંસ્કૃતિક પરંપરા મુજબ પ્રકૃતિ જુવારાની વાડી ગામ કલજની સરસવાણી ગામમાં આઈ શ્રી સાવનના મંદિરે તારીખ 1/10/2025 વાર બુધવારના રોજ જુવારાની વાડીનું વિસર્જન કરવામાં આવ્યું. આમાં નવરાત્રિના 9 દિવસની સેવા પૂજા અર્ચના આદિવાસી સમાજના આગેવાન એવા વસૈયા શિવાભાઈ કલજીની સરસવાણી આગેવાની હેઠળ ગોઠવવામાં આવેલ હતું અને કુંવારી કન્યાઓ દ્વારા 9 દિવસ પછી પાણીમાં પધરાવવામાં આવેલ હોવાનું જાણવા મળે છે અને મહાદ્ય શક્તિ સાવન માતાનો કાર્યક્રમ પૂર્ણાહુતિ કરવામાં આવ્યું છે. Bureau chief Kalubhai Damor, I7 news Gujarati, Jhalod.